માર્ગ અકસ્માતો ઘટાડવા અને લોકોમાં જાગૃતિ લાવવા માટે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026નો Surat POLICE કમિશનરે પ્રારંભ કર્યો છે. આ અંતર્ગત શાળાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલી ટ્રાફિક જાગૃતિ વિષયક નાટ્યકથા અને કલાત્મક કૃતિઓ રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં મેયર અને POLICE કમિશનર સહિત ઉચ્ચ POLICE અધિકારીઓ અને અન્ય અતિથિઓ ઉપસ્થિત રહીને રોડ સુરક્ષાનો સંકલ્પ લીધો હતો. કાર્યક્રમના મુખ્ય આકર્ષણમાં શાળાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલ ટ્રાફિક જાગૃતિ વિષયક નાટ્યકથા અને કલાત્મક કૃતિ રજૂ કરી બાળકોએ ટ્રાફિક સંકેત, હેલ્મેટની અનિવાર્યતા, સીટ બેલ્ટના ઉપયોગ અને ડ્રાઇવિંગ દરમિયાન મોબાઈલ ફોનના દુરુપયોગ જેવા મહત્વના વિષય પર સુંદર અને સરળ પ્રસ્તુતિ આપી જાગૃતિનો સંદેશ આપ્યો. બાળ કલાકારોના પ્રયત્નોનું સન્માન કરતા તેમને પ્રોત્સાહન રૂપે શિષ્યવૃત્તિ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. ત્યારબાદ મહાનગરના મેયર, POLICE કમિશનર અને અન્ય POLICE અધિકારીઓએ લીલી ઝંડી દેખાડી રોડ સેફ્ટી રેલીને રવાનગી આપી. આ રેલી શહેરના મુખ્ય માર્ગોથી પસાર થઈ અને લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની અપીલ કરી હતી. POLICE કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોતે શહેરીજનોને સંબોધિત કરતા કહ્યું કે રોડ સુરક્ષા એ ફક્ત પોલીસનું કામ નથી, તે દરેક નાગરિકની જવાબદારી છે. નાના બાળકોએ આજે જે સરળ અને સરસ રીતે આ સંદેશ પહોંચાડ્યો છે તે આપણા સમાજ માટે પ્રેરણાદાયી છે. ચાલો આપણે બધા ટ્રાફિકના નિયમોનું પાલન કરીને સુરતને સુરક્ષિત અને ડિસિપ્લિન શહેર બનાવવામાં યોગદાન આપીએ.
આજે 2026ના કેન્દ્ર સરકાર દ્વારા દર વખતે, દર વર્ષે આપણે લોકોના સુરક્ષા માટે એક અલગ અલગ પહેલે સપ્તાહ મનાવવામાં આવતા હતા, પરંતુ છેલ્લા વર્ષોથી અત્યારે એક માસ જો રાષ્ટ્રીય ટ્રાફિક સુરક્ષા માસ તરીકે જો ઉજવવામાં આવે છે, જે 1 જનવરીથી સ્ટાર્ટ થઈને એક માસ તક ચાલે છે. તો આજે એના વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યા છે. ત્યારે અમારા ઉદ્ઘાટનમાં ઉદ્ઘાટક માનનીય મેયરશ્રી, જે સુરતના સદૈવ આગળ વધારવા માટે અને આપ જેટલા બધા આપ જોઈ શકો છો, જેટલા બી અમે લોકો અહીંયા કામગીરી કરી શકીએ છીએ ટ્રાફિક POLICE, આમાં જો એસએમસીના ખૂબ જ સહયોગ રહે છે અને એના લીધે આજે આપણા Surat જો એ એક સારા ટ્રાફિક ડિસિપ્લિનમાં આગળ વધી રહ્યા છે.